પૂછતી હતી, એટલો પ્રેમ મને કરતી હતી. ઓ મળવા બોલાવું મારા પેલા પોગતી, વાટ જોઈને પાગલ મારા માટે બેહતી.
વાહ ભાઈ વાહ.
દુનિયાની દીવા એટલો પ્રેમ જાતી, મારા હાલ ચાલ સમાચાર પૂછતી હતી, એટલો મને કરતી હતી.
હવે
ઓ લઈ જાને યાદ મારી હાચવીને રાખજે, એ મારી મોહબ્બતને સંભાળી રાખજે. ઓ તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, એ કુદરત જાણે હવે મળશું પાછા ક્યારે. રોજ તારી યાદમાં મરતો રહું, તને યાદ કરી જાનું જીવતો રહું.
કેમ? હે?
ઓ દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ મારી આંખો રડે છે. ઓ ફૂલથી સજેલો મારો બાગ કરમાણો, એ તારા કારણે મારો પ્રેમ વગવાણો. ઓ રોજ તને યાદ કરી રાત વીતી જાશે તારી.